હરદેવભાઈ વાળા લોક સાહિત્યકારના ભત્રીજા સંજયભાઈ વાળા એ પણ ઉગતો લોક સાહિત્યકાર છે. હરદેવભાઈ માથે હાથ મૂક્યો છે. અરવિંદભાઈ રાવળને બસો રૂપિયા શીખ કરાવે છે ઉર્ફે ચિંટુભાઈ, ધન્યવાદ. ભરતભાઈ બારૈયા રાજા મેલડી હાથમી વખત સો રૂપિયા તાળી બતાવો. આ ભરત બારૈયાની રાજા મેલડી, હા રાજા મેલડી, હા. ગુર્જર ટ્રાવેલર્સ પાવઠ એકસો રૂપિયા આપે છે, ધન્યવાદ બાપ. હા ભરત બારૈયા આઠમી વખત સો રૂપિયા રાજા મેલડી, ધન્યવાદ. મારી લમુડિયાની મૂડી કવાય, મારી જાગ ધારના ટીંબાની મારી મેલડી તન મારી દઉં. બહુ પ્રેમી ગ્રુપ પાવઠ એકસો રૂપિયા આઠમી વખત, ધન્યવાદ. વારી જા વારી જા મારી મોટી જાગ ધારના ટીંબાની મારી ભારતી બેન ના વિશ્વાસ ને મેલડી રે. ભરતભાઈ બારૈયા રાજા મેલડી આઠમી વખત સો રૂપિયા, ધન્યવાદ. મારી જોગ માયા મેલડી ના ટકોરો કરાય નહીં, કરાય નહીં. મારો ધારા માણસનો આધાર કહેવાય, મારી જીવતાની લાકડી મારી મેલડી તને બોલાવું. મારી જોગ માયા ભરત બારૈયા નવમી વખત સો રૂપિયા રાજા મેલડી.
મારી લોહીની વેળાનો દેવતા કહેવાય, મારી નમુડિયાનું નાનું બને, મારી જોગ માયા મેલડી બને. અરે બાપ, દુનિયા આખાના ભુવા કદાચ થાકી ગયા હોય અને કોઈથી જાતું ન હોય, અને એકવાર મારી મેલડીના દરબારની માલપા કોઈ કાળા માથાનો માનવી આવી જાય અને મારી જોગ માયા મેલડી કે કે એકવાર માથે હાથ મૂકું અને જો લોઢામાં લીટો ન કરું તો તો મોટી જાગધારના ટીંબાની મેલડી નો કહેવાય. આ મારો ભૂગોળ ડાયરો. હા, ભરતભાઈ બારૈયા રાજા મેલડી નવમી વખત સો રૂપિયા. હા મારી, હા મારી, આમાં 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 મામા ભાઈ અહીંથી મને આયોજક કહે છે ભાઈ આ બાજુ ભાઈ બેસી જાવ બાપા પ્લીઝ. જો માં મેલડી આમ દેખાવ તો ગૌપ્રેમી ગ્રુપ પાવઠી નવમી વખત સો રૂપિયા બેસી જાવ બાપા. મેલડી મને માનતા જ બેસી જાવ ભાઈ, તમને મજા આવશે. હજી ઘણા બધા ભુવા આવ્યા છે, આપણે આનંદ જ કરવો છે. ભરત બારૈયા રાજા મેલડી દસમી વખત સો. અરે બાપ, એક જીવા આપા ભરવાડની જેને મેલડી કહેવાય, કાયદેસર સો વીઘા એ રાજા મેલડી જેને બનાવ્યા છે. એવી મારી જીવા ભુવાની, મારી ભરવાડની જોગ માયા માલધારીની એક કુવાસીના કાપડાની કયો, એક અબળાના પોકારની કયો, એક જીવા ભરવાડની સાહેબ જોગ માયા પૂજેલી મેલડી કયો કે પછી નાવલીના કાંઠાની મેલડી કયો, એની હાજરી થઈ ગઈ છે અને એને રમાડતા હોય તારે બાપ મામા એ જેનું કોઈ નહીં જગતમાં એનું ડાલેલું બાવડું મેલે નહીં, એનું કોઈ નહીં જગતમાં એનું ડાલેલું બાવડું, મારી જીવા આપની મેલડી જગતી મેલે નહીં. મારી જોગ માયા મેલડીના ટકોરો કરાય નહીં, મારી જાગ ધારની લીમડા વાળી મેલડીને હાલી કહેવાય નહીં. એક દી વારી દાવ વારી દાવ વારી દાવ વારી દાવ, એ મારી ધારની લીમડા વાળી મેલડી તને વારી જાવ, વારી જાવ, વારી જાવ, વારી જાવ. અરે બાપ, એક જીવા ભરવાડની જીવા આપવાની જેને સો વીઘાનો ખાતેદાર બનાવ્યો છે, જેને રાજા બનાવ્યો છે મારી મેલડીએ. એ જીવા આપવાનું ધર્મ એક જાગધારના લીમડા વાળી મેલડી ભારતીબેનના વિશ્વાસની એક કરોડના કકળાટની દેવ આવ્યા છે અને નાવલીના કાંઠાવાળી મેલડીનો માંડવો માલવા માટે આવ્યા છે. અને આ ટાણે કોઈને દુઃખ હોય અને પોતાની જગ્યાએ અરજ કરી લે અને એ ઘરે પોગે, ઈ પેલા જો એના ઘરે ન પોગે તો મારી જોગ માયા મેલડી નો કહેવાય, માયા મેલડી નો કહેવાય. એ તને હાલી જવાનો.